Hi friends, આજે આપણે બનાવશું દહીં તીખારી. તો રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો અને મારી રેસીપી પહેલી વાર જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આપણે એક વાટકી દહીં લીધું છે. દહીં મેં મોરું લીધું છે, ખાટું દહીં નથી લેવાનું અને જો દહીંમાં પાણી હોય તો તેને કાઢીને લેવાનું છે. બે મીડિયમ સાઇઝના કાંદા છે તેને બારીક કટિંગ કરીને લઈ લીધા છે. લસણની ચટણી છે, બારીક કટિંગ કરેલી મરચી છે, ધાણા ભાજી છે, બારીક કટિંગ કરેલું આદું છે અને મીઠા લીમડાના પાન છે. તો આપણે આ બધી જ વસ્તુ છે તે લઈ લીધી છે. પેનમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. અડધી ચમચી આપણે રાઈ એડ કરી છે. રાઈ સતળાઈ જાય એટલે આપણે ચપટી જીરું એડ કરશું. ચપટી આપણે હિંગ એડ કરશું. બારીક કટિંગ કરેલી મરચી છે તે એડ કરી દઈશું. બારીક કટિંગ કરેલું આદું છે તે પણ આપણે એડ કરી દઈશું. મીઠા લીમડાના પાન છે તે પણ આપણે એડ કરી દઈશું. હવે આપણે બારીક કટિંગ કરેલા કાંદા છે તેને પણ આપણે એડ કરી દઈશું. આને આપણે હલાવી લેશું. આ રીતે આપણે 2થી 3 મિનિટ માટે તેલમાં સાતળવાના છે, થોડા ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી. તો આપણા કાંદા છે તે સરસ રીતે તેલમાં સતળાઈ ગયા છે. એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. ચપટી આપણે હળદર એડ કરશું. ચપટી આપણે ગરમ મસાલો એડ કરશું. આને આપણે હલાવી લેશું. હવે આપણે લસણની ચટણી છે તે એડ કરી દઈશું. આને પણ આપણે તેલમાં સાતળી લેશું થોડી વાર માટે. આ રીતે આપણે સરસ રીતે હલાવી લેશું. ગેસ છે તેને આપણે ધીમો જ રાખવાનો છે, ફાસ્ટ ગેસ નથી રાખવાનો. તો આપણી લસણની ચટણી છે તે એકદમ સરસ રીતે તેલમાં સતળાઈ ગઈ છે. હવે આપણે દહીં છે તે એડ કરી દઈશું.
આને આપણે હલાવી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતે ક્યારેય દહીં તીખારી ન બનાવી હોય તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. રોટલી પણ ઓછી પડશે અને શાકની પણ જરૂર નહીં પડે. આને તમે જીરા રાઈસ અથવા ભાત હારે પણ ખાઈ શકો છો. એકદમ ટેસ્ટી લાગે છે. હવે આપણે ધાણાભાજી છે તે એડ કરી દઈશું. તો ધાણાભાજીનું પ્રમાણ છે તે મેં થોડું વધારે રાખ્યું છે, કારણ કે દહીં તિખારીમાં ધાણાભાજીનો ટેસ્ટ સરસ આવે છે. તો ફ્રેન્ડ્સ, આપણી દહીં તીખારી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આને સર્વ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો, જેથી આવનારા દરેક વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. તો તૈયાર છે આપણી દહીં તીખારી. તો આ રીતે તમે ક્યારેય ન બનાવી હોય તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. Thank you for watch.